નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે આ મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા, જે મિત્રો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આગળ વાત કરી લઈએ તો મિત્રો, સૌપ્રથમ આજે તો સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ? તો સૌપ્રથમ વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે મિત્રો 10 ગ્રામ ચાંદી 735માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7350માં અને 1 કિલો ચાંદી 73,500 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 5799માં વેચાઈ રહ્યું છે, 10 ગ્રામ સોનું 57,990માં અને 100 ગ્રામ સોનું 5,79,900 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે છેલ્લા 2 દિવસમાં 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે સોનાના બજાર ભાવની અંદર. તો આગળ વાત કરી લઈએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6322 રૂપિયા, 10 ગ્રામ સોનું 63,220માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનું 6,32,200 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.